આ સંસાર પેલા હતો નહીં, એને બનાવવામાં આવ્યો છે. સંસાર બને કેવી રીતે? જેવી રીતે આ કપડું બને એમ સંસાર બને. કે આ કપડાની બનાવટ કેમ છે? તો કે આડા તાણા ને ઊભા વાણા વણાણા, એટલે વસ્ત્ર તૈયાર થયું, વસ્ત્ર બની ગયું. પણ પાછા આપણે આ વસ્ત્રને નષ્ટ કરવું હોય તો, આનો નાશ કરવો હોય તો તો કે એક કામ કરો, કા તાણા ખેંચી લ્યો ને કા વાણા ખેંચી લ્યો, એટલે કપડું નષ્ટ થઈ જશે. તાણા ને વાણાથી બનેલું આ કપડું, એવી રીતે કર્મ રૂપી તાતણો અને વાસના રૂપી વાણો બે ભેગા થયા, એનું નામ આ સંસાર છે. આમાં બે વસ્તુ છે, કર્મ અને વાસના. હવે આપણે આમાંથી નીકળવું હોય તો, સંસારમાં આપણે આવ્યા છીએ, આપણે સંસારમાં આવ્યા છીએ, આપણે જગતમાં આવ્યા છીએ, યાદ રાખજો. અને એમાંથી આપણે નીકળવા માટે એક રસ્તો, કા કર્મરૂપી તાણો ખેંચી લો અને કા વાસના રૂપી વાણો ખેંચી લો, એટલે હું તમે સંસારમાંથી નીકળી જઈએ.